આકાશમાં રંગબેરંગી પતંગો, ધાબા પરથી કાપ્યો છે ની બૂમો અને હવામાં ફેલાયેલી તલ ગોળની મીઠી સુગંધ. વાહ, આજ તો છે ઉત્તરાયણ, ખરું ને? પણ આ તહેવાર માત્ર પતંગ ચગાવવા પૂરતો જ નથી, એનાથી ઘણું બધું વધારે છે. તો ચાલો, આજે આપણે આ તહેવારને જરા જુદી નજરથી જોઈએ. અને આ વાત છે ને, એકદમ સો ટકા સાચી છે. સાચું કહું તો ખાણીપીણી વગર તો ઉત્તરાયણનો અનુભવ જ અધૂરો રહી જાય, કારણ કે આ તહેવારની અસલી મજા તો એની સ્વાદિષ્ટ વાનગીઓમાં જ છુપાયેલી છે. તો ચાલો, શરૂઆત જ કરીએ એના સૌથી મજેદાર ભાગથી, એટલે કે ખાણીપીણીથી. એવી તો કઈ વાનગીઓ છે જે ઉત્તરાયણને આટલી બધી ખાસ બનાવે છે? ચાલો જોઈએ. હવે લિસ્ટમાં સૌથી પહેલું નામ કોનું આવે? અરે ભાઈ, ઊંધિયું જ હોય ને! શિયાળાની જાત જાતની શાકભાજીઓથી ભરપૂર આ વાનગીનો સ્વાદ તો લાજવાબ હોય છે. પણ હા, એક વાત યાદ રાખવી જરૂરી છે, એ થોડું તેલવાળું અને પચવામાં ભારે હોય છે, એટલે વધુ પડતું ખાઈ લેવાય તો એસિડિટી થઈ શકે છે. તો મજા જરૂર માણો, પણ થોડું માપસર. ઊંધિયું હોય તો સાથે ગરમાગરમ જલેબી તો જોઈએ જ, નહીં? પણ હા, મીઠાઈ પણ માપમાં જ સારી. ખાસ કરીને જેમને ડાયાબિટીસની તકલીફ હોય એમણે તો વધુ ધ્યાન રાખવું પડે. અને ચીકી, ચીકી વગર તો ઉત્તરાયણની કલ્પના જ ન થાય. પણ એની જે કડકાઈ છે ને, એ ક્યારેક નાની મોટી તકલીફ ઊભી કરી શકે છે. થોડું નવાઈ લાગશે, પણ હા, આપણી આ ફેવરેટ ચીકી છે ને, એની કડકાઈને લીધે જો જોરથી બટકું ભરીએ તો દાંતમાં તિરાડ પડવાનો કે પછી દાંતને નુકસાન થવાનો ડર રહે છે. તો ઉપાય શું? સિમ્પલ છે, એના નાના નાના ટુકડા કરીને ધીમે ધીમે એની મજા માણો. અને હા, નાના બાળકોને આપતી વખતે તો ખાસ ધ્યાન રાખવું. સારું, તો ખાણીપીણીની વાતો તો બહુ થઈ ગઈ, પણ આખો દિવસ ધાબા પર જે ધમાલ કરવાની છે એના માટે એનર્જી ક્યાંથી આવશે? તહેવારનો પૂરેપૂરો આનંદ માણવા માટે કેટલીક સાવચેતીઓ રાખવી પણ એટલી જ જરૂરી છે. ચાલો, એના પર એક નજર કરીએ. ચાલો, ફટાફટ કેટલીક કામની ટિપ્સ પર નજર નાખી લઈએ. તળેલા નાસ્તાને બદલે શેરડી, બોર કે જામફળ જેવા ફળો ખાવાનું રાખો. એનાથી એનર્જી પણ મળશે અને વિટામિન સી પણ. અને બીજી એક ખાસ વાત, દર બે કલાકે એક નાનકડો બ્રેક લેવાનું ન ભૂલતા. એનાથી ગરદન અને પીઠના દુખાવાથી બચી શકાશે. તો પસંદગી શું હોવી જોઈએ? એક તરફ છે સાવચેતીભરી ઉજવણી, જે લાંબા સમય સુધી આનંદ આપે, અને બીજી તરફ છે બેદરકારી, જે તહેવારની મજા બગાડી શકે છે. મને લાગે છે કે નિર્ણય એકદમ સ્પષ્ટ છે, બરાબર ને? ચલો, માની લો દિવસ પૂરો થયો, ખૂબ મજા કરી લીધી, પેટ પૂજા પણ થઈ ગઈ, પણ પછી પછી પેલી ધાબાની હાલત વિશે ક્યારેય વિચાર્યું છે? અને આ જ સવાલ આપણને એક એવા વિષય પર લઈ જાય છે જે ખૂબ જ રસપ્રદ છે. હવે એક એવા વિષયની વાત કરીએ જે કદાચ કોઈએ વિચાર્યો પણ નહીં હોય. શું ઉત્તરાયણ પછીની કોઈ સમસ્યા એક બિઝનેસની તક બની શકે છે?
હા, ચોક્કસ બની શકે છે. ચાલો જોઈએ કેવી રીતે. જુઓ, આજકાલ મોટા ભાગના ઘરોની છત પર સોલાર પેનલ લાગેલી હોય છે. હવે ઉત્તરાયણ પછી શું થાય? બધા કપાયેલા પતંગો અને દોરીઓ સીધી આ પેનલ્સ પર જઈને ફસાય છે. એનાથી શું થાય? સોલાર પેનલની વીજળી બનાવવાની ક્ષમતા ઘટી જાય છે. અને આ જ સમસ્યામાં એક મોટી તક છુપાયેલી છે. અને સૌથી સારી વાત એ છે કે આ બિઝનેસ શરૂ કરવા માટે લાખોનું રોકાણ નથી જોઈતું. ના, બસ દસથી વીસ હજાર રૂપિયા. બસ આટલામાં જ સફાઈ કીટ અને સેફટીના સાધનો આવી જાય. કેટલું સરળ છે! હવે આવે છે સૌથી રસપ્રદ વાત, કમાણી કેટલી? કારણ કે આ service based business છે, એટલે ખર્ચો ઓછો અને નફો ખૂબ જ વધારે. વિચારો તો ખરા, પ્રોફિટ માર્જિન એંશીથી નેવું ટકા સુધી હોઈ શકે છે. આ તો ખરેખર એક જબરજસ્ત તક કહેવાય. આ આખો બિઝનેસ મોડેલ અહીં એકદમ સરળ રીતે સમજાવ્યો છે. કામ શું છે? પેનલ સાફ કરવાનું અને પતંગ દોરીનો કચરો હટાવવાનો. ચાર્જ કેટલો લઈ શકાય? એક ઘરના લગભગ ત્રણસોથી પાંચસો રૂપિયા. અને ભવિષ્યનું શું? અરે, સૂર્ય ગુજરાત જેવી સરકારી યોજનાઓને લીધે તો લોકો વધુને વધુ સોલાર પેનલ લગાવશે, એટલે આ કામની ડિમાન્ડ તો વધતી જ જવાની છે. એટલું જ નહીં, તહેવાર પહેલાં જ પ્રોટેક્શન નેટ લગાવી આપવાની એક એક્સ્ટ્રા સર્વિસ પણ આપી શકાય. તો ઉત્તરાયણ એટલે ખાલી પતંગ, દોરી અને ખાણીપીણી જ નહીં. એ આપણને શીખવે છે કે કેવી રીતે ઉજવણી સાથે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને હા, સામાન્ય લાગતી સમસ્યાઓમાં પણ કેવી રીતે નવી તકો શોધવી. તો આ વખતે જ્યારે આકાશમાં પતંગોને જોવામાં આવશે, ત્યારે કદાચ માત્ર દોરી અને કાગળ નહીં, પણ એની પાછળ છુપાયેલી આ નવી તકો પણ દેખાશે.